અમેરિકા સંતાનોને મોકલતા પહેલા આ વિડીયો દરેક ગુજરાતીએ ખાસ જોઈ લેવો જોઈએ. અમેરિકામાં એક ભારતની દીકરી અટવાઈ ગઈ છે અને વિડીયો દ્વારા મદદ માગી રહી છે, તો અમેરિકા રહેતા દરેક ગુજરાતી આગળ આવે. આજે આપણે એક એવી વાત પર પ્રકાશ પાડવા જઈ રહ્યા છીએ જે આંતરરાષ્ટ્રીય દત્તક પ્રક્રિયાની નબળાઈઓ અને માનવ અધિકારોના ઉલ્લંઘન પર ગંભીર સવાલો ઊભા કરે છે. આ વાત છે ઓડિશાના બાલાસોર જિલ્લાની. મૂળ નિવાસી, એનું નામ પૂજા, બાળપણનું નામ સેજલ હતું. 2018માં એક અમેરિકન દંપતીએ તેને દત્તક લીધી, પરંતુ અમેરિકાની ધરતી પર પગ મૂક્યા પછી તેનું જીવન સ્વપ્નને બદલે નરક બની ગયું. ગઈકાલે, એટલે કે 9 નવેમ્બર 2025ના રોજ સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયુ વેગે વાયરલ થયો. આ વિડીયોમાં 20 વર્ષની પૂજા ધ્રુસકે ધ્રુસકે રડી રહી હતી. તેના ચહેરા પર ભય અને પીડા સ્પષ્ટ દેખાઈ રહ્યા હતા. તે સીધી ઓડિશાના નવા મુખ્યમંત્રી મોહન ચરણ માંઝીને સંબોધી રહી હતી. એક ભીના અવાજે એક વિનંતી કરી, "સીએમ સાહેબ, મને ઘરે પાછા લાવો. હું ખૂબ અત્યાચાર સહન કરી રહી છું. મને મારપીટ કરવામાં આવે છે. મને ખોરાક અને ઊંઘથી વંચિત રાખવામાં આવે છે." આ ભાવુક વિડીયોને માત્ર ઓડિશા જ નહીં, પરંતુ સમગ્ર દેશને હચમચાવી દીધો છે. તેના મિત્ર અમરદાસની મદદથી આ વિડીયો ઓનલાઈન શેર થયો અને ત્યારબાદથી ટ્વિટર પર બ્રિંગ પૂજા હોમ હેશટેગ હેઠળ એક જોરદાર અભિયાન શરૂ થયું, જેમાં હજારો લોકો પૂજાના સુરક્ષિત પ્રત્યાવર્તનની માંગ કરી રહ્યા છે. પૂજાની પૃષ્ઠભૂમિ કરુણતાથી ભરેલી છે. બાળપણમાં ટ્રેનમાં મુસાફરી કરતી વખતે તે ગુમ થઈ ગઈ, જે ભારતમાં અસંખ્ય ગરીબ બાળકોની સામાન્ય નિયતિ છે. સદભાગ્યે ચાઇલ્ડ લાઇન દ્વારા તેને બચાવી લેવામાં આવી. તેને સૌપ્રથમ નીલગિરી બાલાસોરના એક છોકરીઓના આશ્રમ ગૃહમાં રાખવામાં આવી અને પછી ભુવનેશ્વરના નહરા કાંટા બાળગૃહમાં ખસેડવામાં આવી, જ્યાં તેણે પોતાનો અભ્યાસ ચાલુ રાખ્યો. 2018માં તેના માટે અમેરિકન દંપતીનું દત્તક લેવાનું સ્વપ્ન સાકાર થયું. ભારતીય બાળ કલ્યાણ પ્રણાલી દ્વારા તેનું જીવન એક નવી દિશા તરફ વળ્યું, પરંતુ આ વળાંક ભવિષ્યમાં તેના માટે એક મોટો આઘાત સાબિત થશે તેની કલ્પના કોઈએ નહોતી કરી. પૂજાએ તેના વિડીયોમાં અને મિત્ર સાથેની વાતચીતમાં જે ખુલાસા કર્યા છે તે હૃદયદ્રાવક છે. તેના મુખ્ય આરોપો દત્તક માતા પર છે. પૂજાએ જણાવ્યું કે તેને રોજિંદા ઘરના કામો કરવા માટે મજબૂર કરવામાં આવે છે અને જો તે વિરોધ કરે તો તેને ક્રૂરતાપૂર્વક માર મારવામાં આવે છે. ખોરાક અને ઊંઘથી વંચિત રાખીને તેને શારીરિક રીતે તોડી પાડવામાં આવી રહી છે.
તેના મિત્ર અમરદાસે એક સનસનાટીપૂર્ણ દાવો કર્યો છે કે પૂજાને તેના દત્તક માતા દ્વારા બે વખત મારી નાખવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો, જે આ મામલાને માત્ર અત્યાચાર નહીં પણ ગંભીર ગુનાની શ્રેણીમાં મૂકે છે. આ ઉપરાંત પૂજાએ દત્તક માતા પર ધાર્મિક અત્યાચારનો ગંભીર આરોપ પણ લગાવ્યો છે. પૂજાને ધર્મ પરિવર્તન માટે સતત દબાણ કરવામાં આવી રહ્યું છે અને ઇનકાર કરવા બદલ તેને જીવલેણ ધમકીઓ પણ મળી રહી છે. જોકે કેટલાક સ્ત્રોતો આ ધાર્મિક દબાણ ખ્રિસ્તી ધર્મ તરફ અને કેટલાક ઇસ્લામ તરફ હોવાનું જણાવે છે, પરંતુ ધાર્મિક દબાણનું તથ્ય નિશ્ચિત છે. આ સમગ્ર મામલામાં સૌથી મોટી અને કાયદેસરની જાળ એ છે કે પૂજાનો વિઝા 2023માં સમાપ્ત થઈ ચૂક્યો છે. કાયદેસર માન્યતા વિના તે અમેરિકાની ધરતી પર એક પ્રવાસી તરીકે નહીં, પરંતુ એક કેદી તરીકે રહેવા મજબૂર છે. આ પરિસ્થિતિ તેના પર થઈ રહેલા અત્યાચારને વધુ વેગ આપે છે, કારણ કે તે હવે કાયદાની મદદ લેવા માટે પણ ડરી રહી છે. પૂજાની ભાવુક અપીલ પછી સરકારી સ્તરે હલચલ શરૂ થઈ ગઈ છે. ઓડિશા સરકારે હજી સુધી સત્તાવાર પ્રતિસાદ જાહેર કર્યો નથી, પરંતુ મુખ્યમંત્રી કાર્યાલયના વિશ્વસનીય સૂત્રોએ પુષ્ટિ કરી છે કે આ મામલો વિદેશ મંત્રાલય અને બાળ સુરક્ષા આયોગ સાથે સંકલિત કરવામાં આવી રહ્યો છે. અમેરિકન દૂતાવાસ મારફતે પણ સંપર્ક કરવાની તૈયારીઓ ચાલી રહી છે. બાળ અધિકાર નિષ્ણાતો માને છે કે આ હેશટેગ કન્વેન્શન હેઠળનો એક સંવેદનશીલ કેસ છે અને પૂજાને સુરક્ષિત પરત લાવવા માટે ભારત સરકારે તાત્કાલિક કાઉન્સિલર હસ્તક્ષેપ કરવો જરૂરી છે. તેઓ ભારપૂર્વક કહે છે, આ મામલો આંતરરાષ્ટ્રીય દત્તક પ્રક્રિયામાં પોસ્ટ એડોપ્શન મોનિટરિંગની ઉણપને ઉજાગર કરે છે, જ્યાં બાળકની સુરક્ષા અને તેના અધિકારોની નિયમિત ચકાસણી થતી નથી. પૂજાની આ વાત માત્ર એક વ્યક્તિગત દુર્ઘટના નથી, પરંતુ આંતરરાષ્ટ્રીય દત્તક પ્રણાલી પરનો એક કાળો ડાઘ છે. લાખો લોકો સોશિયલ મીડિયા પર તેના અવાજ માટે ઉઠાવી રહ્યા છે. હવે જોવાનું એ રહે છે કે ભારતની સરકાર વિદેશ મંત્રાલયના સહયોગથી અમેરિકન ધરતી પર અટવાયેલી આ ભારતીય પુત્રીને કેટલા સમયમાં સુરક્ષિત રીતે વતન લાવી શકાય છે. પૂજાની નજર ભારત તરફ છે અને આખી દુનિયાની નજર આ કાર્યવાહી પર ટકેલી છે. અમે આ મામલાની દરેક નાની મોટી વિગતો ઉપર નજર રાખીશું. મારી તમામ ગુજરાતીઓને વિનંતી છે કે તેઓ પણ આ વિડીયોને શેર કરે અને પૂજા ઝડપથી ભારત આવે તેવું કંઈક કરે.